નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે નંદેસરી ખાતે તાલુકા પંચાયતની બાય ઇલેક્શન છે અને નંદેસરી ખાતે વહેલી સવારથી જ આપ જુઓ કે જે મતદારો છે મતદાન મથક પર પોતાનું મતદાન ઉપયોગ કરી રહ્યા છે, પોતાની ફરજ પણ આપી રહ્યા છે. ત્યારે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ પણ ધારાસભ્ય વાઘોડિયા વિધાનસભાના તે પણ અહીંયા પહોંચ્યા છે અને જે પ્રકારે વહેલી સવારથી આ મતદાન થઈ રહ્યું છે, લોકો પણ મતદાન કરવા પહોંચી રહ્યા છે. ભાજપ જે પ્રકારે વિજય બને તે માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, તો પેલી બાજુ કોંગ્રેસ પણ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ઉમેદવાર અને ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ એવો મતદાન મથક પર જઈ રહ્યા છે ને કઈ રીતે મતદાન થઈ રહ્યું છે અને તેનું અને તમામ જગ્યા પર તેઓ નિગરાની રાખી રહ્યા છે. મતદારો વધુ મતદાન કરે તે માટેના જે પ્રયત્નો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે ધારાસભ્યશ્રી પણ અહીંયા પહોંચ્યા છે, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, તેમની સાથે પણ વાત કરીશું, કારણ કે જે પ્રકારે વહેલી સવારથી અહીંયા મતદાન થઈ રહ્યું છે, તમામ જે નંદેસરીના લોકો છે, લગભગ 9000 કરતાં વધુ લોકો મતદાન કરી રહ્યા છે. ત્યારે ધર્મેન્દ્રસિંહ, જુઓ કે ધારાસભ્યશ્રી જો કે જે પ્રકારે વહેલી મતદારો અહીંયા પહોંચી રહ્યા છે અને ધારાસભ્યશ્રી પણ અહીંયા પહોંચ્યા છે અને તમામ જે મતદારો છે, 9000 કરતાં વધુ મતદારો છે, અનેક મતદાન મથકો છે ત્યાં મતદાન વહેલી સવારથી જ અહીંયા નંદેસરીમાં પેટા ચૂંટણીનું થઈ રહ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર રાજેન્દ્ર ગોહિલ અને સામે જસવંતસિંહ પઢિયાર ભાજપના જે ઉમેદવાર છે તે અહીંયા એક બાદ એક અને આ વહેલી સવારથી જ્યારે મતદાન થઈ રહ્યું છે અને તમામ લોકો ઉત્સાહની સાથે મતદાન કરી રહ્યા છે. અને આપ જુઓ, આ તમામ જે મતદારો છે તે અહીંયા એક બાદ એક આવી રહ્યા છે. પોલીસ પ્રશાસનની જો વાત કરીએ તો ખડે પગે પોલીસ શાંતિપૂર્ણ માહોલમાં બનતા થાય તે માટેના પ્રયત્નો શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. નંદેસરી પોલીસ સ્ટેશનનો સ્ટાફ અહીંયા ખડે પગે હાજર છે. ત્યારે જો કે નંદેસરી વિદ્યાલય ખાતે નંદેસરી બાય ઇલેક્શન કે પેટા ચૂંટણી જે થઈ રહી છે તેમાં ભાજપના ઉમેદવાર જસવંતસિંહ પઢિયાર સાથે કોંગ્રેસના જે ઉમેદવાર છે રાજેન્દ્રસિંહ ગોહિલ, તે આમને સામે કાંટાની ટક્કર જોવા મળી રહી છે, કારણ કે જે પ્રકારે બાય ઇલેક્શન એટલે આવ્યું હતું કે રાજેન્દ્રસિંહ ગોહિલ જેઓ ભાજપમાં હતા ને તેઓ પક્ષ પલટો કર્યો હતો અને કોંગ્રેસમાં આવ્યા છે અને ફરી એક વખત તેઓને કોંગ્રેસમાંથી ટિકિટ મળી છે અને તેઓ પોતાની દાવેદારી કરી છે આ બેઠક પરથી. ત્યારે જસવંતસિંહ પઢિયાર કે જેઓ ભાજપમાંથી તેઓ પોતાની દાવેદારી કરી છે અને સાથે આ બંને ઉમેદવારો વચ્ચે જે રસાકસી ભર્યો જે માહોલ છે તે અહીંયા જોવા મળી રહ્યો છે. સૌથી મહત્ત્વની આ બેઠક નંદેસરીની ગણવામાં આવી રહી છે. તો બીજી બાજુ કોયલી બેઠકની જો વાત કરીએ તો ત્યાં પણ જે પ્રકારે સવારથી જ મતદારોનો ઉત્સાહ જોવા મળતો, દિવ્યાંગ લોકો પણ મતદાન કરવા માટે આવી પહોંચ્યા હતા. ત્યાં 7000 કરતાં વધુ મતદારો છે તે મતદાન કરવાના હતા. તમામ જગ્યાઓ પર આ ઉત્સાહની સાથે વહેલી સવારે જ્યારે 7 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ત્યારથી જ આ તમામ મતદારો છે તે પોતાનો મતદાનનો ઉપયોગ કરવા માટે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે અને તમામ જગ્યાઓ પર તેઓ મતદાન કરી રહ્યા છે. દશરથ બેઠકની જો વાત કરીએ તો ત્યાં ભાજપે બિનહરીફ જાહેર થઈ ચૂક્યું છે, કારણ કે જે કોંગ્રેસના ઉમેદવાર હતા વશરામભાઈ રબારી, તેઓએ ફોર્મ પરત ખેંચી લેતા સુનિલભાઈ પ્રજાપતિ જે ભાજપના ઉમેદવાર છે તેઓ બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. આ પ્રકારની ત્રણ પેટા ચૂંટણીઓ હતી, ત્રણ બેઠકોની, જેમાં નંદેસરી, દશરથ અને કોયલી બેઠકની આ બેઠક જે છે તે બેઠકો પર ચૂંટણી થઈ રહી છે અને તેમાંથી બે બેઠકો પર અત્યારે મતદાન થઈ રહ્યું છે, નંદેસરી અને કોયલી. અત્યારે સવારે જે પ્રકારે કોયલીમાં પણ મતદાન કરવા માટે 7000 કરતાં વધુ મતદારો છે તે મતદાન કરી રહ્યા છે અને લગભગ અત્યાર સુધીની જો વાત કરીએ તો 30થી 40% જેટલું મતદાન થયું છે. અને ત્યારે આપ જુઓ કે ધારાસભ્યશ્રી પણ અહીંયા પહોંચ્યા છે અને તમામ મતદારો અહીંયા આવી રહ્યા છે અને પોતાનો મતનો ઉપયોગ તેઓ કરી રહ્યા છે. આ પ્રકારે તમામ જે મતદારો છે પોતાનો મતનો ઉપયોગ કરવા માટે અહીંયા પહોંચ્યા છે. અને આપ જુઓ કે મતદાન ધારાસભ્યશ્રીએ પણ પોતાનું મતદાન અહીંયા કર્યું છે અને આપ જુઓ કે તેઓ પણ એક મેસેજ સારો આપી રહ્યા છે. આપ જુઓ કે તમામ લોકો અહીંયા મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને તેઓ પોતાનું મતદાન છે તે પણ અહીંયા પોતાનું કર્યું છે. નંદેસરીમાં તેઓએ પોતાનું મતદાન કર્યું છે. આપ જુઓ કે જે પ્રકારે વહેલી સવારથી જ લોકો મતદાન કરી રહ્યા છે, ધારાસભ્ય ખુદ પોતે મતદાન કરી રહ્યા છે અને તમામ લોકો અહીંયા આવી રહ્યા છે. ત્યારે ધારાસભ્યશ્રી સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરશું. બાપુ, શું કહેશો, નંદેસરી ખૂબ મહત્વની બેઠક ગણવામાં આવે છે, આપે પણ મતદાન કર્યું, શું કહેશો?
લોકશાહીમાં લોકપર્વમાં મતદાન એટલે મહાદાન છે. નંદેસરીની સીટ ખૂબ મહત્ત્વની, એટલે અમારા ભારતીય જનતા પાર્ટીની આ સીટ છે. આમાં કોઈ પણ પ્રકારની હરીફાઈ નથી. વન સાઇડેડ અમારા ઉમેદવારની, ભારતીય જનતા પાર્ટીની જીત છે.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના અધ્યક્ષતામાં જ્યારે ડબલ એન્જિનની સરકાર ખૂબ સરસ વિકાસ કરતી હોય ત્યારે ક્યાંય દૂર દૂર સુધી કોંગ્રેસના કાંગરા પણ દેખાવાના નથી અને ડિપોઝિટ પણ જવાની છે. 18 તારીખે આ એકેય ત્યાં મોઢું દેખાડવા આવી શકવાના નથી, એવું હું આજે તમને બધાય પત્રકાર મિત્રોને કહું છું. ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામોથી પ્રજા ખૂબ જાગૃત છે અને પ્રજા જાણે છે કે ભારતીય જનતા પાર્ટીનું જ્યારે શાસન હોય અને વિકાસના આટલા સારા કામો થતા હોય ત્યારે કોઈની વાતોમાં આવ્યા વગર જનતાનો જનાદેશ ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને 18 તારીખે આપ પરિણામ જોઈ શકો છો.
બાપુ, કોંગ્રેસના જે ઉમેદવાર છે તેઓ સ્પષ્ટ આક્ષેપો કરી રહ્યા છે કે સત્તાના જોરે આ બેઠક હાંસિલ કરવાનો પ્રયત્ન કરે.
સત્તાના જોરે નહીં, જનતાનું જોર છે અને જનતા ભારતીય જનતા પાર્ટી સાથે છે. ક્યાંય તમારે આ આખા વિસ્તારની અંદર કોઈએ કોઈ જબરદસ્તી કરી હોય, કોઈ જગ્યાએ સત્તાના અધિકારીઓએ ક્યાંય કોઈ પણ પ્રકારનું એવું વર્તન કર્યું હોય, એવું ક્યાંય દેખાતું નથી. એ લોકો પોતે અત્યારે પોતાની હાર ભાળી ગયા છે, એટલે આવા ખોટા આક્ષેપો કરી અને પોતાની હાર છુપાવવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે. એટલે જ મેં આપને કીધું કે 18 તારીખે આ એકેય ગોતા હાથ આવવાના નથી. પોતાની હાર અત્યારથી જ સ્વીકારી અને અધિકારીઓ ઉપર કે બીજાની ઉપર આક્ષેપ કરવા, એનો મતલબ જ એ થાય છે કે તમે ચૂંટણી હારી ગયા છો, તમે તમારા હથિયારો હેઠા મૂકી દીધા છે. અને આપ ખુદ અહીંયા જોઈ શકો છો કે આ માહોલ ભારતીય જનતા પાર્ટીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની ઉપર દરેક જનતાને વિશેષ વિશ્વાસ છે અને વિકાસના કામો ભારતીય જનતા પાર્ટી સિવાય કોઈ કરી ના શકે. ભારતીય જનતા પાર્ટીનું તાલુકા પંચાયતમાં જ્યારે બોર્ડ હોય, આ ઉમેદવાર 8 વખતમાં ક્યારેય એક પણ મિટિંગમાં હાજર જે વ્યક્તિ ના રહ્યો હોય એ આ વિકાસના કામો શું કરી શકે? જનતા જાણે જ છે. એ ભાઈને સસ્પેન્ડ શું કામ કરવામાં આવ્યા?
બિલકુલ.
પોતે ક્યારેય તાલુકા પંચાયતની બોર્ડ મિટિંગમાં હાજર રહીને પોતાના વિસ્તારના પ્રશ્નો ના મૂકી શકતો હોય એ માણસને જનતા ફરીવાર વોટ આપે એવું હું ક્યારેય માનતો નથી. એટલા માટે જ એ લોકોએ અત્યારે આક્ષેપો ચાલુ કર્યા છે કે સત્તાના જોરે આ સીટ જીતવાની, આ સીટ જીતેલા જ છે, એમાં સત્તાનું જોર લગાવવાની ક્યાંય જરૂર જ નથી.
કોયલી બેઠક પર શું કહેશો, જે પ્રકારે ત્યાં પણ રસાકસીનો માહોલ છે?
કોઈ જગ્યાએ રસાકસી નથી. કોયલી પણ વન સાઇડેડ છે. બંને સીટો સારા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે. મેં કીધું ને કે અત્યારથી ફટાકડાની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને કાર્યકર્તાઓએ કરી લીધેલી છે. આ એક પણ સીટ બેમાંથી ક્યાંય કોઈ જગ્યાએ દૂર દૂર સુધી દેખાતું નથી. ભારતીય જનતા પાર્ટી જ દેખાય છે.
મતદાન ખૂબ ઓછું થયું છે એવું લાગી રહ્યું છે.
20થી 25% અત્યાર સુધી કર્યું છે.
ના, પાંચ અમુક લોકો કોઈક કામે ગયા હોય, લગ્નની સિઝન પણ છે, નોકરી ઉપર પણ ગયા હોય, પણ મને ખ્યાલ છે કે 5 વાગ્યા સુધીનો જે મતદાનનો રેશિયો અત્યારે અને પછી બપોર પછીથી જે લોકો કામ ઉપરથી અને ક્યાંક સવારે કોઈક લગ્ન પ્રસંગમાં ગયા હોય, એ બધા આવીને જે કંઈ દર વખતે મતદાનનો રેશિયો રહે છે એ જળવાઈ રહેશે, મને ખાતરી છે.
બાપુ, કોંગ્રેસના જે ઉમેદવાર છે તે એવું પણ કહી રહ્યા છે કે બેરોજગારી સૌથી મોટો પ્રશ્ન છે, તો બેરોજગારી માટે ભાજપનો જો ઉમેદવાર જીતે તો કઈ રીતે જીતશે?
આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સતત રોજગારી માટેની ચિંતા કરે છે. ભૂપેન્દ્રભાઈ પટેલના શાસનમાં આપ જોઈ રહ્યા છો કે અત્યારે એટલું ખૂબ મોટું ઇન્વેસ્ટમેન્ટ Gujarat ની અંદર આવી રહ્યું છે. Gujarat માં ઉમેદવાર જીત્યા પછી એ પોતે પણ સરળ સ્વભાવનો, પબ્લિકની વચ્ચે રહેવાવાળો ઉમેદવાર છે. કોઈ પણ જગ્યાએ ઉમેદવારની નારાજગી નથી અને ઉમેદવારની સ્વચ્છ છબી છે. ક્યાંય ઉમેદવારને પોતે પણ સરપંચ તરીકે અત્યારે કામ કરી રહ્યા છે અને સરપંચ તરીકે પણ ખૂબ સારી ગામના વિકાસના કામો કરેલા હોય, એટલે ઉમેદવારની છબી સારી છે ને ઉમેદવાર મને વિશ્વાસ છે કે આ વિસ્તાર માટે લોકોના કામ માટે ખૂબ દોડી પ્રયત્ન કરી અને લોકોનો, જનતાનો વિશ્વાસ કેળવશે અને એમાં સફળ થશે અને અમે પણ એમની સાથે છીએ.
બિલકુલ, જનતાની સાથે છે તેવું ધારાસભ્ય શ્રી કહી રહ્યા છે. ત્યારે ઉમેદવાર જસવંતસિંહ પઢિયાર છે, તેમની સાથે જ વાત કરીશું. જસવંતસિંહભાઈ, શું કહેશો, કેટલો જીતનો વિશ્વાસ?
મને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે. 100% આપણો જીત નક્કી જ છે.
શું માનો છો, જે રીતે કોંગ્રેસના ઉમેદવાર આક્ષેપો કરી રહ્યા છે, શું કહેશો?
કોંગ્રેસનો અત્યાર સુધી આક્ષેપ કરવાનો જ હોય છે. એ લોકો એમનો આક્ષેપ કોઈ સાંભળે બી નહીં અને આપણી જીત ફાઇનલ છે.
કેટલા મતોથી જીતો છો?
અમે 1500 2000 વોટથી જીતીશું.
શું માનો છો, હવે કયો વિકાસના કામો કઈ રીતે આગળ વધારશો?
જે બાકીના વિકાસના કામો બાકી છે એને પૂરા કરીશું. રોજગારીના જે કામો છે એ પણ પૂરા કરીશું.
બિલકુલ, આ હતા ભાજપના ઉમેદવાર જસવંતસિંહ પઢિયારને. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જીતનો આશા વ્યક્ત કરી છે અને ભાજપના જે વિકાસની ગતિ છે, વિકાસની ગતિ સાથે રહીને તેઓ આ નંદેસરી બેઠક પર જીત હાંસિલ કરવાના છે તેવું ભાજપના ઉમેદવાર કહી રહ્યા છે. સાથે ધારાસભ્ય પણ કહી રહ્યા છે કે જે પ્રકારે લોકોનો વિશ્વાસ છે, જનતા જનાર્દનનો વિશ્વાસ છે અને તેને લઈને જ અમે નંદેસરી અને કોલી બેઠક પર વિજય મેળવવાના છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.